નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડી રોપ્યા બાદ જો નિંદામણ ખેતરમાં હોય અને આપણે કોઈ દવાનો ઉપયોગ કરવો હોય તો કયા સમયે કરવો જોઈએ અને ઘાસ કેટલું મોટું હોય અને આપણે દવાનો ઉપયોગ કરીશું તો આપણને રિઝલ્ટ સારું મળે છે, એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે શેરડીનું રોપાણ કર્યું હોય છે અને ત્યારબાદ 15થી 20 દિવસની અંદર ખેતરની અંદર ઝીણું ઘાસ ઉગવાનું ચાલુ થઈ જાય છે અને આપણે એ ખેતરની અંદર ચોમાસાનું વાતાવરણ છે માટે ખેડાણ કરી શકતા નથી, જેથી પારા પર જે પણ ઘાસ હોય છે એને આપણે નીંદાવીને દૂર કરવું પડે છે અથવા સ્પ્રે કરી દવાનો ઉપયોગ કરી દૂર કરવું પડે છે. તો ઘણા ખેડૂત મિત્રો જે પણ બિયારણ પડ્યો હોય છે એનું ઘાસ ઉગી નીકળે છે. ખેડૂત મિત્રો, નિંદામણની અંદર આપણે જે દવાનો છંટકાવ કરવાના છે એની અંદર ઘાસ જે હોય છે એનો સ્ટેજ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો ઘાસ થોડું મોટું થવા દે છે કે ઘાસ થોડું મોટું થાય, બધું ઉગી જાય, કારણ કે ખેતરની અંદર જે સમયે ઘાસ ઉગવાનું ચાલુ થશે એ સમયે આખા ખેતરમાં ના ઉગે, 10% 20% ભાગની અંદર ઘાસ ઉગે છે ને બાકીનું ઉગતું નથી, એટલે ખાલી ખેતર હોય છે, ફક્ત આપણી શેરડી હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે થોડું ઘાસ હજી ઉગી જાય તો એ પણ મરી જાય એટલે વધારે રિઝલ્ટ મળે. પણ ખેડૂત મિત્રો, એવું નથી. જો 10% 20% ઘાસ ઉગ્યું હોય અને આપણે ખેતરની અંદર જે પણ દવાનો ઉપયોગ કરીશું તો આપણને સારું રિઝલ્ટ મળે છે, કારણ કે જો ઘાસ આખા ખેતરમાં આવી જશે, થોડું મોટું થઈ જશે, પછી આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરીશું તો આપણને રિઝલ્ટ ઓછું મળશે, કારણ કે જે ઘાસ છે એના સ્ટેજ કરતાં એ મોટું થઈ જાય છે. તે ઉપરાંત ઘણા ખેડૂત મિત્રો તો ઘણું મોટું ઘાસ થવા દે છે અને એ ઘાસની અંદર થશે એવું કે જે ઘાસ ઉગ્યું હશે એ તો મરશે, પણ નવું ઘાસ ઝડપથી ઉગી જાય છે, કારણ કે હવે બજારમાં જે દવા મળે છે એ દવા આપણે છાંટીએ તો જે ઉગેલું ઘાસ છે એ તો મરી જાય છે અને નવું ઘાસ 40થી 45 દિવસ સુધી ઉગતું નથી. કંપની તો ઘણું વધારે પીરિયડ કહે છે કે ઘણા વધારે પીરિયડ સુધી ઘાસ ઉગતું નથી, પણ આપણે જે એના રિઝલ્ટ લીધા છે એ 40થી 45 દિવસ સુધી કંટ્રોલ આપે છે, ત્યારબાદ કોઈ કોઈ જગ્યા પર ઘાસ ઉગવાનું ચાલુ થઈ જાય છે.
માટે ખેડૂત મિત્રો, આપણે જો દવાનો ઉપયોગ કરવો જ હોય તો જેટલા નાના સ્ટેજ પર કરીશું, જેટલું ઓછું નિંદામણ હોય અને કરીશું તો આપણને સારું રિઝલ્ટ મળે છે. માટે આખા ખેતરની અંદર ઘાસ ઉગે એની રાહ જોવાની જરૂર નથી, આપણે દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે જે પણ દવા છાંટીએ છીએ એ હંમેશા કટ નોઝલથી જ છાંટવી જોઈએ. અમે અહીં બુલા પંપનો ઉપયોગ કરી અને ટ્રાયલ પણ લીધા છે, ત્યાં પણ રિઝલ્ટ આપણને સારું મળે છે. પણ જે પણ કંપની છે એ કહે છે એ પ્રમાણે કટ નોઝલનો જો આપણે ઉપયોગ કરીશું તો આપણને એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ મળે છે. માટે હંમેશા હર્બિસાઇડ દવાનો જો આપણે છંટકાવ કરીએ છીએ, નિંદામણનાશક દવાનો જે આપણે છંટકાવ કરીએ છીએ, ત્યાં આપણે કટ નોઝલનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણને રિઝલ્ટ વધારે અને સારું મળે છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.